નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 7 એવા શેર વિશે વાત કરવાની છે જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલ અને શેરખાને ખરીદીની સલાહ આપી છે. કેમ કે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલ અને શેરખાને સારા ફંડામેન્ટલ્સ ધરાવતા શેર માટેની સલાહ આપી છે. ખરીદવા માટે સારો નફો મેળવવા માટે અત્યારે 1 વર્ષથી વધુના સમય માટે રોકાણની પણ સલાહ આપી છે, એટલે કે લાંબા ગાળા માટેની રોકાણની સલાહ આપવામાં આવી છે. તો તમારે આ શેર પોર્ટફોલિયોમાં એડ કરવા હોય તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ સાથે 7 શેર વિશેની માહિતી તમને ડિટેલમાં મળી રહે અને તમે રોકાણનો નિર્ણય પણ લઈ શકો. રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ 7 શેર વિશેની ચર્ચા કરી લેવી, પછી જ રોકાણનો નિર્ણય લેવો. અને મિત્રો, તમે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો, કેમ કે શેર બજારની તમને સારી એવી માહિતી આ ચેનલ પર મળતી રહે છે. છપરી લોકોને સબસ્ક્રાઇબ કર્યા કરતા આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને ફાયદો જરૂર થશે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે પાવર ગ્રીડના શેરને તેના ફંડામેન્ટલ પિક્સમાં સામેલ કર્યા છે. બ્રોકરેજે આ શેરની કિંમત 426 રૂપિયા નક્કી કરી છે. આ શેર 334 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. આ રીતે સ્ટોક વર્તમાન ભાવથી લગભગ 28% જેટલું વળતર મેળવી શકે છે રોકાણકારો માટે. એટલે કે પાવર ગ્રીડના શેરમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે 426 રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો વાત કરીએ, બ્રોકરેજે IT સેક્ટરની કંપની HCL ટેકમાં પણ રોકાણની સલાહ આપી છે. બ્રોકરેજે તેની ટાર્ગેટ કિંમત 2300 રૂપિયા નક્કી કરી છે, એટલે કે સોમવારે 16 ડિસેમ્બરે તે 1955 પર ટ્રેડ થઈ રહ્યો હતો. આ ભાવથી તે શેરમાં 17%ની તેજી આવવાની શક્યતા છે. એટલે કે HCL ટેકના શેરમાં 2300 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે. પછી વાત કરીએ કે મોતીલાલ ઓસવાલે PSU share REC ને મૂળભૂત પીક બનાવ્યું છે અને આ શેરની કિંમત 630 રૂપિયા નક્કી કરી છે. 16 ડિસેમ્બર 2024 ના રોજ શેર 559 પર ટ્રેડ થઈ રહ્યો છે. આ રીતે એક વર્ષમાં શેરમાં 13% સુધીનો ઉછાળો જોવા મળી શકે છે REC ના શેરમાં. પછી મિત્રો વાત કરીએ, મોતીલાલ ઓસવાલે બેંક ઓફ બરોડાના શેરમાં પણ તેજીની આશા દર્શાવી છે. બ્રોકરેજનું માનવું છે કે આ શેર એક વર્ષમાં 290 ના સ્તરને સ્પર્શી શકે છે. આજે શેર 298 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યું છે. આ રીતે વર્તમાન ભાવથી શેર 12%નો વધારો થવાની શક્યતા છે. બેંક ઓફ બરોડાના શેરમાં 290 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે. પછી મિત્રો બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે હોટલ સ્ટોક લેમન ટ્રીમાં પણ નાણાં રોકવાની સલાહ આપી છે, જે શેરનો ટાર્ગેટ 165 રૂપિયા રાખ્યો છે. આ રીતે આ શેર 16 ડિસેમ્બર 2024 ના રોજ 149 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. પછી વાત કરીએ મિત્રો, બ્રોકરેજ હાઉસ શેરખાને ટાટા પાવરના શેરને બાય રેટિંગ આપ્યું છે અને ટાર્ગેટ અહીં 540 રૂપિયા નક્કી કરી છે. 16 ડિસેમ્બરના રોજ ટાટા પાવરનો શેર 425 રૂપિયા ઉપર ટ્રેડ થયો. વર્તમાન ભાવેથી લગભગ 26%ની તેજી આવી શકે છે ટાટા પાવરના શેરમાં. પછી મિત્રો શેરખાને DEE Development એન્જિનિયરિંગના શેરની પણ બાય રેટિંગ આપ્યું છે. 3 મહિના પહેલા લિસ્ટ કરવામાં આવ્યું હતું આ શેર. બ્રોકરેજ માને છે કે કંપનીની ઓર્ડર બુક મજબૂત રહે છે. કંપની તેના હાલના ક્લાયન્ટમાંથી 140 કરોડ રૂપિયાનો નિકાસ ઓર્ડર પણ મળ્યો છે. શેરખાને શેરની કિંમત 450 રૂપિયા નક્કી કરી છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે 7 એવા શેર વિશે વાત કરી જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલ અને શેરખાને ખરીદીની સલાહ આપી છે અને એ પણ લાંબા ગાળા માટે. અને તમે કોઈ પણ શેરમાં રોકાણ કરો સારી રિસર્ચ કરીને, પણ જો તમે લાંબા ગાળા માટે રોકાણ નથી કરતા તો તમને શોર્ટ ટર્મમાં સારો એવો નફો નથી થઈ શકતો, પણ લાંબા ગાળે તમે સારી કમાણી કરી શકો છો જો તમે સારા શેરમાં રોકાણ કર્યું હોય તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. છપરીઓને સબસ્ક્રાઇબ કર્યા કરતા આપણી ગુજરાતી શેર બજારની ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને આવું જ જાણકારી ગુજરાતીમાં મળી રહેશે શેર બજારમાં.